યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? ઓકે, મજામાં જ છો. My new બ્લોગમાં તમારા બધાનું welcome છે. અને અત્યારે તો સાંજના ટાઈમે આજ બ્લોગ શરૂ કર્યો છે. આખો દિવસ વિયો ગયો છે. અત્યારે અમારે ક્યાં જવાનું છે કાંઈ નક્કી નથી. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, આવશે મજામાં. જીયાસભાઈ જો તૈયાર થાય ને ધાબે વિયા ગયા છે. હવે શું કરવા ઊભા છે કાંઈ ખબર નહીં. કિશનભાઈ ઊભા છે અમારે તૈયાર બિયાર થાય. જીયાસભાઈ, ક્યાં જવાનું છે? હે, ક્યાં જવાનું છે? બાય બાય જવાનું છે. બીજ જોઈએ ને એમ કે વાંહે દિવાલ નથી. સર્કલ તો જોયેલું છે. કિશનભાઈ, જીયાસભાઈ ક્યાં ગયા છે? અહીંયા અમારે આવવાનું હતું ત્રણ પાનના વડે. આ ટ્રાફિક તો હશે ભાઈ, રવિવાર છે ને એટલે ટ્રાફિક હશે, બહુ બધું ટ્રાફિક છે. સ્વામિનારાયણનું મંદિર છે આ, અને અહીંયા અંદર ત્રણ પાનનો વડ અંદર અહીંયાનો છે. એ કે મારે અહીંયા નથી આવવું, એને મોલમાં જવું તું. ક્યાં જવું?
અબે સાલે.
અહીંયા જો ગૌશાળા છે મસ્ત મસ્ત. એ હનુમાન દાદા બેઠા છે. જે હનુમાન દાદા છે કેવા મોટા મોટા મસ્ત છે. હા, ઉપર બેહીન ફોટા પડાવવા માંડ્યા છે કે જીએસભાઈ?
મારવા મીડ્યા.
અંદર છે અને અહીંયા છે ને અત્યારે બહુ ટ્રાફિક ને એવું હતું ને છે ને કે બ્લોગ શૂટ કરવા અંદર ના પાડતા હતા. અત્યારે જો અહીંયા અમે હવે ગૌશાળા છે. અહીંયા જો ગાયોને કેવો ધુવાડો કરે છે મચ્છરના હિસાબે. ઉત્તરાયણના દિવસે તો અહીંયા બહુ મજા આવે. અમે આવ્યા હતા એક વખત. હજી અડધી ગાયું છે અહીંયા બાંધી છે, અડધી તો આમ પાછળ બાંધી છે. આવ્યા છે, ક્યાં જવાનું છે ખબર નહીં ને અત્યારે પેટ્રોલ નખાવો ચોપાટી લઈ જવાનું વિચારે છે, કોને ખબર, કાંઈ ખબર નથી પડતી ક્યાં જવાનું છે. ખુદ મને નથી ખબર. હવે જ્યાં જઈને કન્ટિન્યુ રહેજો. કામરેજ પકડી ગયા, કામરેજ આ રસ્તે પહોંચી ગયા, ગયા. હવે અહીંથી તો કામરેજ આવશે.
ક્યાં જવાનું છે જોઈએ હવે. ગામના પોપડે પોગી ગયા છે. અહીંયા તો નગરી બસો પડી છે. હાલો, બસમાં બેસી જાય સીધા મોવા. કેમ લાગે, જવાય કે ન જવાય? અમારે ક્યાં જવાનું છે ને એ ગોતી. કિશનભાઈ તો પોગી ગયા છે, પણ અમને મળતું નથી. કન્ટિન્યુ રહેજો એટલે ખબર પડે હવે ક્યાં જશું. એ અમે ગોતી છે, અમને ખુદને નથી મળતું. એડ્રેસ ફોનમાં જોઈને આવ્યા, પોગી ગયા છે. આ શું છે? શ્રી ગેલ અંબે અલગ ફર્નિચરમાં જવાનું છે. અમારે કિશનભાઈ કઈ કપાઈ દે ને 50,000નો સામાન તો લઈ લે. ભાગી જા, આપણે તો રહ્યા અહીંયા. હવે આમાં કંઈક અમારે લેવાનું છે, આમાંથી કંઈક વસ્તુ સો આવ્યા છીએ. હવે હું લેવું કાંઈ નક્કી નથી. કિશનભાઈ સોફા લઈ લે, એક હારી રૂમ શરૂ કરી દે ને, એટલે પછી સોફા વાળું રૂમ બનાવવાનું છે. કા કિશનભાઈ? ભાઈ, જો શેટીઓ કેટલી બધી છે. ભાઈ અમારે કંઈક કહે છે. જે શું કહેશો? એવો સોફો લેવો છે? હાલ, આવો સોફો લેવો છે. જઈશું, ગોતે છે હવે કંઈ. તેજુરી છે, શેટી છે. જેન્ટ્સને આ સોફો લેવો છે. છે ને ફ્રેન્ડ્સ, અમારે શેટી લેવાની છે ને, તો અમે શેટી જોવા આવ્યા છીએ. જોઈ હવે સિંગલની જ લેવાની છે, કેમ કે રૂમ અમારે બહુ નાની છે. દેહમાં તો પાછી મારે છે બેડ, એટલા માટે મોટી નથી લેવાની, સિંગલની નાની જ લેવાની છે. આમ તો જો એ કેટલી મસ્ત મસ્ત છે, કાંઈ ઘટે નહીં હો. જીયાસભાઈ, તમારે શું લેવાનું છે? જીયાસભાઈને તો એક પેલા લેવાનું છે સોફો, પછી બીજું લેવાનું છે શેટી. ક્યાં જીયાસ? એટલે ભાઈ, લાટ બધી છે. હું પેલા જોઉં, કેમ કે હું વિડીયોમાં રહી તો મારે મારે જ લેવાનું છે. શેટીને હું જોઈને વી આવ્યા છે, કન્ફર્મ નથી કરી, ગમી હતી પણ કંઈક 17-18 હજાર વાળી હતી. હવે જોવું તો એ બહુ મોટી થોડીક પડે છે અને એ જોઈને તો વી આવ્યા છે. છે ડીમાર્ટમાં જીયાસભાઈ બહુ છે. ડીમાર્ટમાં જીયાસભાઈ બહુ કહે છે મોલમાં જવું જવું, તો એ મોલમાં તો બહુ આઘું પડી જાય, તો અહીંયા જઈએ છીએ.